નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. કચ્છના કડવા પાટીદાર સમાજમાં તમે samuhlagna તો ઘણા જોયા હશે, પણ dhansuraના samuhlagnaની વાત કંઈક ઓર છે. શ્રી Kutch kadva patidar સનાતન સમાજ ગુજરાત dhansura પ્રેરિત યુવક મંડળ અને મહિલા મંડળ આયોજિત 25મો રજત જયંતિ સમૂહ લગ્નોત્સવ 4 ફેબ્રુઆરીના dhansura ખાતે યોજાઈ રહ્યો છે, જેમાં વિક્રમજનક 80 યુગલો ભાગ લઈ રહ્યા છે. કપડવંજ રોડ પર આવેલ ઓધવધામ ખાતે યોજાનાર આ ભવ્યાતિ ભવ્ય samuhlagnaની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે અને સાજન માજનને આવકારવા dhansura સમાજના સભ્યો તૈયાર છે. આ રજત જયંતિ samuhlagnaને યાદગાર બનાવવા આયોજકોએ દિલેર દાતાઓના સહયોગથી અનેકવિધ આકર્ષણો રાખ્યા છે, જે જોઈને જ દરેકને આ samuhlagnaમાં જોડાવાનું મન થઈ જાય. samuhlagnaમાં ભાગ લઈ રહેલ દરેક કન્યાને રૂપિયા 1 લાખનું suvarnadan આપવામાં આવશે અને દરેક નવયુગલને કુલ્લુ મનાલીનું 7 દિવસનું ટૂર પેકેજ અને રૂપિયા 10,000 વાપરવા માટે રોકડા આપવામાં આવશે. વળી દરેકને કિચન સેટ તો ખરો જ. dhansura સમાજના પ્રમુખ જગદીશભાઈ વાસાણી સમગ્ર આયોજન બાબતે શું કહે છે?
Kutch kadva patidar સનાતન સમાજ ગુજરાત dhansura પ્રેરિત યુવક મંડળ અને મહિલા મંડળ આયોજિત 25મો રજત જયંતિ સમૂહ લગ્નોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ. રજત જયંતિ વર્ષ હોવાથી આ વખતે સમૂહ લગ્નમાં જોડાનાર દીકરીને 1 લાખ રૂપિયાનું સુવર્ણદાન આપવાનું સમાજે નક્કી કરેલ છે, જેમાં કુલ 80 નવયુગલો જોડાયા છે. એ 80 નવયુગલોને 1 લાખનું સુવર્ણદાન આપનાર 80 દાતાઓ સ્વેચ્છાએ આપણને મળી ચૂક્યા છે. સમાજના સાથે સાથે સમાજના દાતા શ્રેષ્ઠી શ્રી રમણભાઈ શામજીભાઈ વાસાણી વડાગામ તરફથી દરેક દીકરીને 5 ગ્રામ સોનાનો સિક્કો સાથે દરેક નવયુગલને 7 દિવસની કુલ્લુ મનાલીની કપલ ટૂર તેમજ દરેક દીકરીને રૂપિયા 10,000 રોકડ રકમ ભેટ સ્વરૂપે આપવાનું સ્વેચ્છાએ એમને જાહેર કર્યું છે. સાથે સાથે સમાજના દરેક દીકરીને ઘર ઉપયોગી થાય તેવો ખૂબ સુંદર કિચન સેટ પણ આપવાનો છે. આ સમૂહ લગ્નોમાં આશરે સમાજજનો 20,000 જેટલી સમાજમાંથી ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહેશે એવી અમારી ધારણા છે. જેની વ્યવસ્થામાં યુવક મંડળની ટીમના 1500 આજુબાજુના કંપામાંથી 1500 સ્વયંસેવકો અને 150 મહિલા સ્વયંસેવકોની બહેનો પણ આ સમિયાણામાં અને સમૂહ લગ્નમાં સેવા આપવા કટિબદ્ધ છે. વિશાળ અને ભવ્યથી ભવ્ય સમિયાણું તૈયાર કરેલ છે. ભોજન પ્રસાદ માટે અલાયદો મંડપની વ્યવસ્થા કરી છે.
કાર પાર્કિંગ માટે આશરે 35 એકર જમીનમાં વિશાળ વ્યવસ્થા કરી છે. મંડપની કામગીરી છેલ્લા 6 મહિનાથી આપણી યુવક મંડળની ટીમ ખૂબ ખંતથી કામે લાગી છે અને ખૂબ પરિશ્રમ અને માઇક્રો પ્લાનિંગ કરીને સમિયાણાની ખૂબ ઝીણવટભરી વ્યવસ્થા, સમાજજનોને તકલીફ ના પડે એના માટેની વ્યવસ્થા કરવાના હૃદયથી પ્રયત્નો કર્યા છે. આ ઐતિહાસિક પ્રસંગમાં સનાતની સમાજના સમૂહલગ્નમાં પધારવા હાર્દિક આમંત્રણ પાઠવું છું. સૌ સાથે મળીને આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનીએ અને ઉજવીએ અવસર સ્નેહ, સમર્પણ અને સંસ્કારનો. જય ઉમિયામાં, જય લક્ષ્મીનારાયણ, જય ઓધવરામ.
કડવા પાટીદાર સનાતન સમાજ ગુજરાત dhansura પ્રેરિત યુવક મંડળ અને મહિલા મંડળ આયોજિત 25મો રજત જયંતિ સમૂહ લગ્નોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાય તે માટે યુવક મંડળની ટીમ તકેદારીના ભાગરૂપે ઝીણવટપૂર્વક કામગીરી કરી રહી છે. આપ સૌ જોઈ રહ્યા છો તેમ વિશાળ સમૂહ લગ્નોત્સવનો મંડપ બંધાઈ ગયો ચૂક્યો છે. બાજુમાં ભોજન મંડપ માટે અલાયદો મંડપ પણ છે. સાથે સાથે ટ્રાફિકની વ્યવસ્થા સચવાય તે માટે ચારે દિશાઓમાંથી, ચારે બાજુથી રસ્તાઓથી પાર્કિંગ થઈ શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. દાતાશ્રીઓ માટે પણ એક અલગ પાર્કિંગની વ્યવસ્થા કરી છે. સમૂહલગ્નના નવયુગલો માટે પણ એક અલાયદું અલગ સમૂહ લગ્નોત્સવ મેદાનમાં જ અલગ પાર્કિંગની વ્યવસ્થા આપી છે. સાથે સાથે આ સમૂહ લગ્નોત્સવની જ્યારે જાહેરાત થઈ ત્યારથી એક વિશેષ સમૂહ લગ્નોત્સવ તરીકે આપણે સમક્ષ ઉભરી આવ્યો છે અને એ સમૂહ લગ્નોત્સવને ખૂબ સારું સુચારુ વ્યવસ્થા સચવાય તે માટેના દરેક કામ ઝીણવટપૂર્વક યુવક મંડળે કર્યા છે. 1500થી વધારે સ્વયંસેવકો આ સમૂહ લગ્નોત્સવમાં પોતાની સેવા આપવાના છે. ત્યારે વિવિધ સમિતિઓ બનાવીને દરેક વિભાગમાં જુદા જુદી માહિતી આપી તેમાં વ્યવસ્થિત કામ થાય તે માટેનું ઝીણવટપૂર્વકનું કામ યુવક મંડળની ટીમ અત્યારે કરી રહી છે.